આગઝરતી તેજી વચ્ચે સોનાએ નવો રેકોર્ડ બનાવ્યો છે. Ahmedabad માં સોનાનો ભાવ એક લાખ ત્રણ હજારને પાર પહોંચ્યો છે. આગામી સમયમાં સોનું એક લાખ પંદર હજાર સુધી પહોંચી શકે છે. અમેરિકા અને ચીનના ટ્રેડ વોરને કારણે ભાવમાં વધારો થયો છે. અમેરિકા અન્ય દેશમાં ટેરિફ લગાવવાને કારણે ભાવમાં વધારો થયો. વિશ્વમાં ટ્રેડ વોર ચાલી રહ્યું છે. જો એ બંધ થાય તો ભાવ ઘટી શકે છે.
એક લાખ ત્રણ હજાર જીએસટી સાથેનો ભાવ તમને જોવા મળી રહ્યો છે. ચાઇના અને યુએસ દ્વારા જે રીતે અત્યારે ટ્રેડ વોર ચાલી રહ્યું છે, દુનિયાની અંદર અશાંતિ ફેલાઈ રહી છે, વિવિધ સેન્ટ્રલ બેન્કો દ્વારા તેની સોનાની ખરીદી અને ભવિષ્યમાં ડોલરની સામે ગોલ્ડના વિનિમય દ્વારા વેપારને ગોઠવવાની જગ્યા, આ બધી જ વસ્તુઓ જેને કહેવાય એક પ્રેશર કરી રહી છે ગોલ્ડ ખરીદવા માટે. જ્યાં સુધી યુએસ અને ચાઇના વચ્ચેનું ટ્રેડ વોર સમાપ્ત નહીં થાય, આ વિશ્વમાં શાંતિ નહીં આવે. ડોલર ઇન્ડેક્સ જે ગઈકાલે સોની નીચે નવ્વાણું બંધ આવ્યો અને વિવિધ સેન્ટ્રલ બેન્કો દ્વારા સોનાની ખરીદી ચાલુ કરવામાં આવી. આવી વિષમ પરિસ્થિતિની અંદર એક સેફ હેવન ઇન્વેસ્ટ હંમેશા ગોલ્ડ તરીકે ઉભરી આવે છે અને માટે જ આજે ગોલ્ડ ભારતની અંદર જીએસટી સાથે દસ ગ્રામનો ભાવ એક લાખ ત્રણ હજાર થવા પામેલ છે. જે રીતે આપણે જોયું છે કે ગઈકાલે તેત્રીસોના ડોલરથી વાત કરતાં આજે ચોત્રીસો ડોલર ક્રોસ કરી ગયું છે સોનું. એ સંજોગોમાં હવે છત્રીસો ડોલર અને ચાર હજાર ડોલર બેના જે આપણે વિશેષજ્ઞો દ્વારા અને એક વૈશ્વિક પરિસ્થિતિને જોતા જે નિર્માણ થઈ રહ્યું છે તે જોતા એક લાખ પંદર હજારનો ભાવ ભવિષ્યમાં તમને.